ચલો, આજે આપણે પેલા ચિત્ર દોરેલા કાર્ડમાંથી સંખ્યા ગણી, પછી તમારે મને આ સંખ્યાનું કાર્ડ બતાવવાનું, બરાબર? ચલો મહેશ, પતંગ ક્યાં છે? ગણો.
એક, બે, ત્રણ.
ક્યાં છે તગડ ત્રણ? સરસ. ચલો, એને સાઈડમાં મૂકી દો. હવે ચોકલેટ ક્યાં છે સાઈમાં? હા, ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હા, સાત છે. સાતડ સાત ક્યાં છે? હા. ચલો નગમા, આઈસ્ક્રીમ બતાવો. ગણો, આઈસ્ક્રીમ કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છગડે છ બતાવો. હા, સરસ. ચલો, સ્ટ્રોબેરી ક્યાં છે આર્યન? હા, ગણો મોટેથી, કેટલી છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આઠડે આઠ બતાવો. સરસ. ચલો વિવેક, શું ગણશો? ચોકલેટ ગણવી છે? ગણો, ચલો ચોકલેટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
એકડે ને મીંડે 10. ક્યાં છે? સરસ.